જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે ઘી ઘાંચી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અતિ આધુનિક લાઇબ્રેરીની સ્થાપના કરવામાં આવી છે. આજના સ્પર્ધાત્મક યુગમાં વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરે તેમજ સરકાર દ્વારા આવતી વિવિધ ભરતીઓ, વિવિધ પરીક્ષાની તૈયારીઓ કરે તેમજ વિદ્યાર્થીઓ તેમજ વાંચનનો શોખ ધરાવતા લોકોને સારું વાતાવરણ હેતુથી માંગરોળ ખાતે અલ-કલમ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી છે. સંપૂર્ણ air conditioner hall, mineral water, આધુનિક ઇન્ટિરિયર, આરામદાયક બેઠક સાથે આ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી છે. અલ-કલમ લાઇબ્રેરી, માંગરોળ.
આજરોજ ઘાંચી એજ્યુકેશન ટ્રસ્ટ માંગરોળ સંચાલિત અલ કલમ લાઇબ્રેરીનું અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. લાઇબ્રેરીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે અને જે વિદ્યાર્થી પોતાના ઉચ્ચ અભ્યાસની તૈયારી કરી રહ્યા છે, આ લોકો માટે એક સુંદર અને સરસ મજાનું વાતાવરણ પૂરું પડે અને વિદ્યાર્થી કોઈપણ પ્રકારના ટેન્શન વિના અને મુક્ત રીતે પોતાની ભવિષ્યની સારી રીતે તૈયારી કરી શકે, એટલા માટે ઘાંચી એજ્યુકેશન ટ્રસ્ટ અલ કલમ લાઇબ્રેરીની આજે શરૂઆત કરી રહ્યા છે. આ લાઇબ્રેરીની અંદર અમે સાહીઠથી સિત્તેર જણા વ્યવસ્થિત બેસી શકે એવી સારી એવી સુવિધા, એસી સાથેની સુવિધા, આરઓ ફિલ્ટર પાણી અને વિદ્યાર્થીની તમામે તમામ તક પૂરી પડી રહે એવી અમારા પ્રયત્ન છે. અને વિદ્યાર્થીઓની જેવી જરૂરિયાત હશે એ પ્રકારના અમે પુસ્તકો પણ પૂરા પાડવા માટેના પ્રયત્ન કરીશું અને માંગરોળને અને ખાસ કરીને માંગરોળના મુસ્લિમ સમાજને એક સારી એવી સુવિધા મળી રહે એના માટે અમે અલ કલમ લાઇબ્રેરીની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
ઓકે.